Sneh na spandan, Sneh na spandan.
સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત બ્લાસ તથા સંત આન્સગારનું પર્વ ઉજવે છે. આપણે સૌ એકબીજાની ઈર્ષ્યા કરવાને બદલે સંવેદનશીલ બની રહીએ, એકબીજાને મદદરૂપ બની રહીએ અને એકબીજા માટે પ્રાર્થના કરતા રહીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના છઠ્ઠા અધ્યાયના વચનો ત્રીસથી ચોત્રીસ.
પ્રેષિતો પાછા આવી ઈસુની પાસે ભેગા થયા અને પોતે જે જે કર્યું હતું અને જે જે ઉપદેશ આપ્યો હતો તે બધું તેમણે કહી સંભળાવ્યું. લોકોની અવરજવર એટલી બધી હતી કે તેમને ખાવાનો વખતે મળતો નહોતો. આથી ઈસુએ તેમને કહ્યું,
તમે એકલા મારી સાથે કોઈ એકાંત જગ્યાએ ચાલો અને થોડી વાર આરામ કરો.
એટલે તેઓ એકલા હોડીમાં બેસીને એકાંત જગ્યાએ જવા નીકળી પડ્યા. પણ ઘણા લોકોએ તેઓને જતા જોયા અને ઓળખી કાઢ્યા. પરિણામ એ આવ્યું કે બધા ગામોમાંથી ઘણા લોકો ઉતાવળા ઉતાવળા જમીન માર્ગે તેમના કરતાં પહેલાં ત્યાં આવી પહોંચ્યા. કિનારે ઉતરતા જ ઈસુએ મોટી મેદની જોઈ. લોકોને ભરવાડ વગરના ઘેટા જેવા જોઈને તેમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેઓ તેમને ઘણો ઘણો ઉપદેશ આપવા લાગ્યા.
Sneh na spandan, spandan.
ઈસુનું હૃદય ખૂબ સંવેદનશીલ છે. પોતાના શિષ્યોને ઉપદેશ આપવાનો, સાજાપણું આપવાનો અનુભવ કરાવવા ગામોમાં અને શહેરોમાં મોકલ્યા હતા, તેઓ હવે પાછા ફર્યા છે. ઈસુ શિષ્યોને મુખે તેઓને થયેલા અનુભવો સાંભળી રહ્યા છે, પણ વચ્ચે વચ્ચે લોકો આવી રહ્યા છે. ઈસુ તો પબ્લિક ફિગર છે, ઈસુ તો સૌના છે. એમને મળવા કોઈએ અગાઉથી અપોઇન્ટમેન્ટ લેવાની જરૂર નથી. પણ એમાં શિષ્યોને સાંભળી શકાતા નથી. શિષ્યો આરામથી જમી પણ શકતા નથી. એટલે ઈસુ શિષ્યોને પોતાની સાથે કોઈક એકાંત જગ્યાએ જવા કહે છે. ઈસુની પોતાના શિષ્યો પ્રત્યેની આ સંવેદનશીલતા છે, પણ શિષ્યો કરતાં લોકોને ઈસુની વધુ જરૂર છે. એટલે ઈસુ જ્યાં જવા નીકળ્યા છે એ એકાંત જગ્યા છે એવું ઈસુ માને છે, પણ એ જગ્યા એકાંત નથી. ત્યાં લોકો અગાઉથી પહોંચી ગયા છે. આ લોકોને માટે એક દેશી રાજા છે જેનું નામ છે હેરોદ અંતિપાસ, જે હેરોદે બેથલેહેમ અને તેની આસપાસના પ્રદેશના બે વર્ષ કે તેથી નાની ઉંમરના છોકરાઓનો વધ કરાવ્યો હતો તેનો પુત્ર.
આ લોકો માટે રોમન સામ્રાજ્યના રોમન ગવર્નર પિલાતુસ છે. આ લોકો માટે ધાર્મિક નેતૃત્વ પૂરું પાડવા વડા પુરોહિત કાયફા છે. આ લોકોના ગામોમાં તેમને માટે સભાગૃહના અધ્યક્ષ છે. છતાં લોકો ઈસુ પાછળ કેમ ઉમટે છે? ઈસુ તો કોઈ સ્થાન કે સત્તા ધરાવતા નથી. ઈસુ દિલ ધરાવે છે, જે ખૂબ સંવેદનશીલ છે. માનવ માન, સન્માન ને પ્રેમનો ભૂખ્યો છે. ઈસુ પાસે તો એ બધું ભરપૂર પ્રમાણમાં છે. લોકો માટે આટલા બધા ભરવાડો હોવા છતાં લોકોને તેઓમાંથી એક પણ પોતાનો ભરવાડ લાગતો નથી. તેઓને ઈસુ જ સાચો ગોવાળ લાગે છે. ઈસુ ખરેખર સાચો ગોવાળ છે. તરત જ શિષ્યો સાથે એકાંતમાં સમય ગાળવાની યોજના પડતી મૂકે છે અને લોકો સાથે વ્યસ્ત થઈ જાય છે. આજે એ જ ઈસુનું હૈયું આપણ સૌને જોઈને દયાથી ભરાઈ જાય છે. બસ એ જ આપણે માટે શુભ સંદેશ છે.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો. કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ, સહુએ ભૂસી નાખો. સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને. સકલ પાપ મુજ નષ્ટ કરી દે, સકલ પાપ મુજ નષ્ટ કરી દઈ આત્મ શુદ્ધ કરો ને. આત્મ શુદ્ધ કરો ને. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ પાપોને મારી, મારા સૌ પાપોને મારી દ્રષ્ટિમાં નિત આણું. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.